ઓમ શાંતિ. આજે આપણે સમજવાનું છે, મૃત્યુ બાદ મનુષ્યની સાથે શું જાય છે? કહેવાય છે કે આ સંસાર મુસાફરખાનું છે અને જ્યારે કોઈ મનુષ્ય મૃત્યુ પામે છે તો તેના વિશે લોકો કહે છે કે મરણ પામ્યો. તો જેમ આપણે મુસાફરી યા રેલ યાત્રા કરીએ છીએ અથવા એક શહેરથી બીજા શહેર ક્યાંક દૂર જઈએ છીએ તો પોતાની સાથે એક સામાન્ય થેલી અને બિસ્તરો પણ લઈને જઈએ છીએ. તેવી જ રીતે આ મનુષ્ય આત્મારૂપી મુસાફર દેહરૂપી ધર્મશાળા છોડી રવાના થાય ત્યારે તે પણ પોતાની સાથે એક થેલી અને બિસ્તરો તો લઈ જ જતા હશે. આ મુસાફરીમાં કોઈનું સ્ટેશન ક્યારે, કોઈનું સ્ટેશન ક્યારે આવે છે. જેમ જેનું સ્ટેશન આવે છે તે ઉતરતા જાય છે. કોઈની મુસાફરી લાંબી તો કોઈની ટૂંકી હોય છે. તો આ મુસાફરીમાં કઈ થેલી અને કયો બિસ્તરો મૃત્યુ પછી પણ મનુષ્યની સાથે જાય છે? મૃત્યુ પછી થેલીમાં તો લઈ જાય છે પોતાના મનની વૃત્તિઓ અથવા બુદ્ધિનો વિસ્તાર, જે મનુષ્યના બિસ્તરામાં તકિયો હોય છે તેના પર તે માથું ટેકવે છે. તેવી જ રીતે મનુષ્ય આત્મા આગલા જન્મ માટે સંસ્કારો રૂપી તકિયો સાથે લઈ જાય છે, અર્થાત બૌદ્ધિક સ્થિતિ, ટેવ અથવા એક નિશ્ચિત મતિ અર્થાત સ્વભાવનો તકિયો બનાવીને લઈ જાય છે, જેના પર જ આગલા જન્મમાં તેના વચન અને વ્યવહાર તકિયા પર માથાની જેમ વિરાજમાન હોય છે. જેવી રીતે કોઈ મુસાફરનો તકિયો સ્વચ્છ, સુંદર અને સુકોમળ હોય છે અને કોઈનો મેલો, ગંદો, તેવી જ રીતે કોઈ આત્માનો તકિયો અર્થાત વચન અને વ્યવહાર, ટેવ કોમળ, પવિત્ર તથા સુંદર હોય છે, તો કોઈનો મલેચ્છ હોય છે, મેલો હોય છે.
જેમ મુસાફરને બિસ્તરો, નરમ ગાદલા, ચટાઈ, મામૂલી ચાદર હોય છે જરૂર, જેના પર તે ઊંઘે છે અથવા બેસે છે, તેવી જ રીતે મૃત્યુ પછી મનુષ્ય આત્મા કર્મરૂપી હિસાબ કિતાબ અથવા પૂર્વ અભ્યાસરૂપી ટેકો સાથે લઈ જાય છે, જેના પર તેનું જીવન ટકેલું હોય છે. પરમાત્મા કહે છે, હવે બિસ્તરો સંકેલો, પરમધામ જવાનું છે. આજે લોકો કહે છે, આ સંસાર મુસાફરખાનું છે, આપણે અહીંથી ચાલ્યા જવાનું છે. પરંતુ ક્યાં ચાલ્યા જવાનું છે, ક્યારે જવાનું છે, તેની કોઈને કંઈ જ ખબર નથી. જેને જવાનું હોય છે તે તો ઝટપટ જવાની તૈયારીમાં લાગી જાય છે. પોતાનો બેગ, બિસ્તરો બાંધી લે છે, ચાદર, તકિયા સમેટી લે છે. પરંતુ આજે તો મનુષ્ય એવું વર્તન કરે છે કે જાણે તેણે પરત જવાનું જ ન હોય. તે તો માત્ર કહેવા ખાતર કહે છે કે મારે આ મુસાફરખાનાથી દૂર કોઈક સ્થળે જવાનું છે. વાસ્તવિકતા તો એ છે કે તેણે બિસ્તરો સમેટવાનો સંકલ્પ પણ નથી કર્યો અને એવી રીતે વ્યવહાર કરે છે કે જાણે ક્યારેય જવાનું જ ન હોય. પહેલાં કહેવામાં આવતું હતું, કલ કરે સો આજ, આજ કરે સો અબ. અત્યારે કહેવામાં આવે છે, આજ કરે સો કલ, કલ કરે સો પરસો, ઇતની ભી જલ્દી ક્યા હૈ જબ જીના હૈ બરસો. પરંતુ હવે તો સંસારની પરિસ્થિતિઓ લીલી ઝંડી દેખાડી રહી છે કે હવે પરમધામ જવાનો સમય આવી ગયો છે, આવી પહોંચ્યો છે. હવે તો આ સૃષ્ટિરૂપી મુસાફરખાનું જ નષ્ટ થવાનું છે. જેમ અતિ વિશાળ શિલાને તોડવા માટે હથોડાનો ઉપયોગ કરવાની બદલે તેને દારૂગોળાથી ઉડાવી દેવામાં આવે છે, તેવી રીતે આ હાઇડ્રોજન અણુ પરમાણુ બોમ્બ આ વિરાટ સૃષ્ટિના મહાવિનાશ માટે જ બન્યા છે. કારણ હવે આ પતિત જર્જરિત સૃષ્ટિનો વિનાશ કરીને અહીં સતયુગી સુખધામ બનાવવાનું છે. હવે જવાનું તો સૌને છે જ. રામ ગયો, રાવણ ગયો, જાકો બહુ પરિવાર. એટલા માટે હવે તો દરેકે મોતના બેગ બિસ્તરા બાંધી લેવા જોઈએ.
હવે તો બુદ્ધિયોગ ચારેય દિશાઓમાંથી સમેટી લેવો જોઈએ. જેમ કોઈ વ્યક્તિ નિષેધાત્મક વસ્તુઓ જેવી કે અફીણ, શરાબ વગેરે સાથે લઈ જાય છે તો રસ્તામાં તેનું ચેકિંગ થાય છે, તેને સજા મળે છે. તેવી રીતે કામ, ક્રોધ આદિ વિકારોના સંસ્કારોના જે વ્યક્તિ વશ હોય છે, પોતાની સાથે તેને લઈ જશે, તેને ધર્મરાજ રૂપી ચેકપોસ્ટમાં દંડ ભોગવવો પડશે. કાળ તેની ખાલ ખેંચશે અને યમોનો ભય સદા સતાવશે. તેનાથી શું ફાયદો? હવે એ સમય છે કે મનુષ્યએ સારા સંસ્કારોની બેગ અને યોગનો બિસ્તરો બાંધી લેવો જોઈએ. આ સુખદાયી સામાન તેને રસ્તામાં પણ કામ આવશે અને નવી સતયુગી સૃષ્ટિમાં પણ આ જ સંસ્કારો તેને દેવી પદ અપાવશે. આપણી સામે એવું જ સંદેશ આપતું એક ખૂબ સુંદર ઉદાહરણ મને યાદ આવે છે, સમ્રાટ સિકંદરનું. આપ સર્વ તેને સારી રીતે જાણતા હશો. તેના માટે કહેવાય છે કે સમ્રાટ સિકંદરનું સ્વપ્ન હતું પૂરા વિશ્વ પર રાજ્ય કરવાનું, અને આ માટે તેણે ઘણા યુદ્ધો કર્યા, ઘણા દેશો જીતી લીધા. એકવાર આવા જ યુદ્ધના સમયે તેને એક જીવલેણ બીમારી લાગુ પડે છે. તેનો ખૂબ ઈલાજ કરાવવામાં આવે છે. મોટા મોટા વૈદો હકીમોને વિશ્વમાંથી બોલાવવામાં આવે છે, પરંતુ બધા જ વૈદો હકીમો જવાબ આપી દે છે કે હવે સમ્રાટ સિકંદર નહીં બચી શકે. આવા સમયે સિકંદરને તેની અંતિમ ઈચ્છા પૂછવામાં આવે છે. આમ પણ જ્યારે કોઈ વ્યક્તિ અંતિમ શ્વાસ લેતા હોય ત્યારે આપણે સ્વજનો ઈચ્છીએ છીએ કે એની અંતિમ ઈચ્છા આપણે જાણી લઈએ. તો એવી જ રીતે સમ્રાટ સિકંદરને એની અંતિમ ઈચ્છા પૂછવામાં આવે છે. હવે આ સમયે જ્યારે મૃત્યુ સામે હોય ત્યારે મનુષ્યને પોતાના જીવનમાં કરેલા કર્મોનું રિયલાઇઝેશન થાય છે. સમ્રાટ સિકંદરને પણ મહેસૂસ થાય છે કે તેણે પોતાનું જીવન ક્યાં બરબાદ કર્યું, આટલા યુદ્ધો કર્યા અને તેને શું પ્રાપ્ત થયું? એ રાજ્યનું સુખ તો તે લઈ જ ન શક્યો, તે તો ખાલી હાથે જઈ રહ્યો છે.
તેને થયું કે હું કંઈક સંદેશ દુનિયાને આપતો જાઉં. તેની અંતિમ ઈચ્છા જાણવા જેવી છે, સમજવા જેવી છે. સમ્રાટ સિકંદરે કહ્યું, જ્યારે તમે મારી અર્થીને લઈ જાઓ, અહીં અર્થીનો અર્થ છે રથી અંદર નથી, રથી વગરનો રથ એટલે અર્થી, આત્મા વગરનું શરીર. તો તેણે કહ્યું, તમે જ્યારે મારી અર્થીને લઈ જાઓ ત્યારે મારા બંને હાથ ખુલ્લા રાખજો, જેથી લોકોને ખબર પડે કે આવડો મોટો સમ્રાટ સિકંદર ખાલી હાથે જઈ રહ્યો છે. સાથે સાથે મારી અર્થીની પાછળ મોટા મોટા વૈદો હકીમોને ચલાવજો, જેથી લોકોને ખબર પડે કે આટલા વૈદો હકીમો હોવા છતાં પણ સિકંદરને કોઈ બચાવી શક્યું નહીં. સાથે સાથે મારી અર્થીની પાછળ ખુલ્લી તલવારે સૈનિકોને ચલાવજો, કારણ કે સિકંદરની ખૂબ મોટી સેના હતી, જેથી લોકોને ખબર પડે કે આટલી મોટી સેના હોવા છતાં સિકંદરને કોઈ બચાવી શક્યું નહીં. એની સાથે મારી અર્થીની પાછળ ખચ્ચરો પર ચાવીઓના ઝુમખાઓ રાખજો, કારણ કે ખૂબ ધન દોલત વૈભવ એ સિકંદર પાસે હતા, કે જેથી લોકોને ખબર પડે કે આટલી ધન દોલત હોવા છતાં સિકંદરને કોઈ બચાવી શક્યું નહીં. તો આ ઉદાહરણના આધારે આત્મા પોતાની સાથે કંઈ પણ સ્થૂળ ભૌતિક સાધન વૈભવ લઈ જઈ શકતી નથી. તેની સાથે જાય છે તે માત્ર તેણે કરેલા સારા કર્મ. ઓમ શાંતિ.